સુરત મહાનગરપાલિકામાં આજે વિપક્ષ દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકામાં આજે વિપક્ષ દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે વિપક્ષના નેતાઓએ ઉતરતા જ પોલીસ કાફલો પણ ગોઠવી દેવાયો હતો. આ દરમિયાન પોલીસ દ્વારા વિપક્ષના નેતાઓની અટકાયત કરવામાં આવી અને આ દરમિયાન એએપી દ્વારા પોલીસના જવાનો દારૂના નશામાં હોવાના આરોપ પણ લગાડવામાં આવ્યા. વિપક્ષના નેતાઓએ પ્રદર્શન દરમિયાન સૂત્રોચ્ચાર કરતા જણાવાયું હતું કે પોલીસ અધિકારી ભાઈ ભાઈ ભેગા મળી ખાઈ મલાઈ. આ દરમિયાન મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે વિપક્ષના નેતાઓએ આગ્રહ કર્યો હતો, પરંતુ સિક્યોરિટીએ તેમને કમિશનર મિટિંગમાં હોવાનું કહી અને રોકી દીધા હતા. વિપક્ષની નેતા પાયલ સાકરિયા અને અન્ય મહિલા કોર્પોરેટર શાંતિપૂર્વક નેતા વિપક્ષની ચેમ્બરમાં જઈ રહ્યા હતા, ત્યારે પીઆઈએ તેમને બળજબરીથી ખેંચી અટકાયત કરી. પાયલ સાકરિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે મહિલા કોન્સ્ટેબલ હોવા છતાં પુરુષ પીઆઈએ મારો હાથ પકડી અટકાયત કરવાનો પ્રયાસ કર્યો, જે દુઃખદ છે. પાયલ સાકરિયાએ પણ જણાવ્યું કે ભાજપ અને પાલિકાના અધિકારીઓ એક સાથે કામ કરી રહ્યા છે અને અમારી સામે અભદ્ર વર્તન કરવામાં આવી રહ્યું છે. અમે માત્ર અમારો હક માંગતા હતા, પરંતુ કમિશનર અમારી સાથે મળતા નથી અને પત્રોના જવાબ પણ નથી આપતા. આ સમગ્ર ઘટનાને લઈ એએપી અને પોલીસ વચ્ચે ઝપાઝપી થવા પામી હતી અને વિપક્ષના નેતાઓ પોલીસના વર્તન પર કડક આક્ષેપો કર્યા. Bureau report Sunil Ganjawala, Surat.
આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે, તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્ધતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછે છે, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છે, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનું જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપ વાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આજે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.